જે ગીતાબેન ગોસ્વામી વિસનગર પાસેથી જે આવે છે, જે સાધુ સમાજમાંથી છે, જેને આજે મને રિંગ કરી હતી અને સાધુ સંતો વિશે જેને ડિબેટ થઈ છે. પણ સંતોની પરંપરામાં અમરેલી જિલ્લાના લુહારા ગામની અંદર કર્મણ ભગતની જેને મને પ્રશ્ન પૂછ્યો હતો કે કર્મણ ભગતમાં લખીરામ સાહેબનું ભજન છે, જેની વિશે પૂછવામાં આવ્યું હતું. પણ હવે સંતની જે પરંપરા હોય, સંત મતની જ્યાં વાત હોય, એ લુહારા ગામની અંદર કર્મણ ભગત વણકર સમાજની અંદર થયા, જ્યાં લખીરામ ભવાયા જે એની બેનને ઘરે રમત રમવા ગયા હતા અને એ ભજનનો જ્યારે ઉગાવો થયો, આ તો અત્યારે ટૂંકમાં તમને ખાલી ભજનનો કહું છું. આજે ગીતાબેન સાધુ સમાજમાંથી છે અને જેમને એક કર્મણ ભગત વિશે જે ડિબેટ થઈ હતી, એટલે એના માટે થઈને આ મારે વિડીયોની અંદર આજે લખીરામની વાત કરવાના કે સંતની પરંપરા, એ એની બેનના ઘરે જ્યારે રમત હતી અને જ્યારે હુતર લેવા ગયા ને ત્યારે એને આ લુહારા ગામની અંદર લખીરામના ભજન ઉગ્યું હતું. એ વરતાણી આનંદ આનંદ જો ને લીલા એ મારી બેની રે, બેની મન ભીતર સદગુરુ એ મને મળી ગયા. એને એની બેનને કીધું, બેન મેં તો ઘણા ગુરુ કર્યા, કંઠી ગુરુ કર્યા, કાન ફૂક્યા ગુરુ કર્યા, પણ બેન મને આવા સદગુરુ ક્યાં ક્યાંક મળી ગયા. એટલે એને કર્મણ ભગતના ચરણે લખીરામ બોલ્યા, એ વરતાણી આનંદ આનંદ જો ને લીલા હે મારી બેની રે, બેની મન ભીતર સદગુરુ એ મને મળી ગયા. ત્યારે હવાપુર સૂર્ય ઉગી ગયો તો એની બેનને ત્યારે આ ભજનનો ઉગાવો થયો ને ત્યારે એને લખીરામ મહાત્માએ કીધું, એ જ બેની કોટિક ભાણ ઉગા દિલ ભીતર, મેં તો ભૂમ સગળી જોને વાળી, આઈ મોલમાં મારો શ્યામ બિરાજે બિરાજે, એ મને ત્રિકુટીમાં લાગી છે હવે મને તાળી, એ મારી બેની રે, બેની મન ભીતર સદગુરુ એ મને મળી ગયા. ઈ લખીરામ મહાત્માએ એની બેનને કીધું, બેન હવે મને ભીતર સદગુરુ મળ્યા. કર્મણ ભગતે કીધું, ભાઈ તું આ ભવાઈયાના લુગડા પહેર ને રાતે તું આવા વેહ પહેર, પણ હવારે તો હતો એવો ને એવો, પણ એવો વેહ પહેર ને ભાઈ કાઢવા ન પડે કપડા. ઈ યારે નરસિંહ મહેતાનું જયારે પાત્ર લઈને લુહારા ગામની અંદર રહેવા ને ત્યારે આ ભજનનો ઉગાવો થયો સાહેબ. એટલે ને બીજી કડીમાં લખીરામ મહાત્મા કહે છે, એ જ બેની આમાં ઘડી ઘડીના ઘડિયાળા વાગે જી, એ મેં તો 36 રાગ લીધા સીની, આ જરકટ મોલને ઝરૂખે જાળિયા જાળિયા, એ મને ઝાલરી તો વાગી છે આ દેહમાં ઝીણી ઝીણી, એ મારી બેની રે, એ મને ઝાલરી વાગી, એ ઝાલરી તો વાગી છે ઝીણી ઝીણી, એ મારી બેની રે, બેની મને ભીતર સદગુરુ એ મને મળી ગયા, એ મને મળી ગયા. એટલે એને કીધું, બાપુ એ વર્તાણી આનંદની લીલા એ મારી બેની મને ભીતર સદગુરુ મળ્યા. એટલે એને કર્મણ ભગત કહે છે, બાપુ હે જ પ્રેમ પુતળી સિંહાસન શોભતી, અરે હું તો નેન ભરીને જોને નિરખી, આંગના ઓશિકાને પ્રેમના પાથરણા પાથરણા, એ મારા ગુરુજીને દેખીને હું તો હરખી, હે મારી બેની રે બેની મને ભીતર સદગુરુ એ મને મળી ગયા. આ ગીતાબેન કે બાપા આ તો સંતના ઘરની વાતો છે, એટલે આ ઓડિયો આખો સાંભળજો કે જે કેવું કેવું જેમાં અત્યારે સ્ત્રીમાં જ્યાં જાગૃતતા આવવાની જરૂર છે, ખરેખર શક્તિ પ્રદર્શન, જ્યાં લગન અંધશ્રદ્ધા, આ જે કાંઈ વ્યસન, એ બધી છે ને એક સ્ત્રી જાગવાની જરૂર છે. એટલે ગીતાબેનને તમે સાંભળજો, આ સાધુની દીકરી જેને આ કેવા કેવા માણસો, પણ સંતની પરંપરા કે ભક્ત બીજ પલટે નહીં જુગ જાય અનંત, ઊંચ નીચ ઘરે અવતરે હોય સદાય સંતના સંત બાપુ. એટલે સદગુરુએ મારી જડ જડી જડી છે અપરંપાર, કોઈની ઉખેડી ઉખડે નહીં મરને લાખોનું મતે લુહાર. એટલે આ જે લખીરામનું ભજન પૂરું નથી કર્યું, અધૂરું મૂક્યું છે, પછી હવે આગે આગે પૂરા કરેંગે. જય ભીમ, નમો બુદ્ધાય.
હલો,
હા,
કાં મનસુખ કાકા કંટાળ્યા શું ફોન કાપી નાખો?
કોણ બોલો?
હું વિસનગરથી ગીતાબેન બોલું.
વિસનગરથી ગીતાબેન.
હા,
બોલો ને ગીતાબેન.
હું એમ કહેતી હતી કે આપણે યુટ્યુબમાં પેલું આપણે લખીરામનું ભજન ખબર હે ને, ભજન છે દુહો છે?
વર્તાણી આનંદ લીલા મારી બેની મને ભીતર સદગુરુ.
હા, મને ભીતર સતગુરુ મળ્યા, એ રે એટલું ભજન ભજન છે મતલબ
હા,
એ ભજન ગઈને મૂકો ને યુટ્યુબમાં. હે
હા હા, બોલો બોલો.
આગળ કઈ નહીં, એના માટે લગભગ 4-5 દિવસથી ફોન કરું પણ ફોન ઉપર તો નતો, એટલે મેં કીધું કંઈક કામમાં છે, કાપી તો નાખે, પણ મેં ફરી ટ્રાય કરવા દે,
હા હા હા,
એના માટે થઈને ફોન કર્યો હતો. તો એટલું ભજન ગઈને તમારે યુટ્યુબમાં મૂકવાનું છે, મને ભજન બહુ ગમે, હું વિડીયા તમારા જ જોઉં.
વાહ વાહ. તમારી ઉંમર કેવડી છે?
મારી ઉંમર 40 વર્ષ.
40 વર્ષ. આપણે કઈ સમાજમાંથી છો?
ગોસ્વામી છીએ અમે.
ગોસ્વામી.
હા,
ગોસ્વામી સાધુ સમાજ?
ના, ગોસ્વામી રામાનંદી સાધુ જુદા હોય ને, અમે ગોસ્વામી છીએ.
હા હા, પણ સાધુ સમાજમાં જ આવે ને?
મહાદેવની પૂજા કરે ને. હા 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 હા,
સાધુ સમાજમાં આવે. ગીતાબેન, અમને ખબર હોય ગોસ્વામી, અગ્રાવત, નિમાવત, કુબાવત, ગીરી, આ બધા છે ને.
હા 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 હા, ગિરિપુરી ભારતી અમારામાં આવે.
હા, ઈ શિવના પૂજારી બધા.
હા, શિવના પૂજારી, બ્રાહ્મણ બીલી ચડાવે અને અમારે ઉતારવાની હોય.
હા, એટલે એવું છે. એટલે ગીતાબેન ઈ છે ને, ઈ અમરેલી જિલ્લાનું લુહારા ગામ છે.
હમ હા હા
અમરેલી જિલ્લાનું લુહારા ગામ છે ને, ત્યાં કર્ણ ભગત થઈ ગયા, એના શિષ્ય લખીરામ ભવાઈયો થઈ ગયા.
હા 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 હા,
હવે આ તો તમે સાધુ છો એટલે મારે હવે પાછો ઇતિહાસ દેવાનો, નકર શું છે કે અમે આમાં હલી દલી હારે વાત ન થાય, કેમ કે ઈ પાછા એના જાણકાર હોવા જોઈએ.
સાચી વાત છે.
એટલે ઈ ગીતાબેન, ઈ લુહારા ગામની અંદર કર્મણ ભગત વણકર હતા અને એના શિષ્ય ભવાઈ મંડળની અંદરથી લખીરામ ભવાઈયો હતા.
હા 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 હા
અને ઈ લુહારા ગામની અંદર એની બેનના ઘરે રમત રમવા ગયા હતા.
હા
ત્યારે લાઈટ નહોતી.
હા
ઘડીક વાર ચાલુ. આ મંગાવી દીધું. એટલે ઈ છે ને ન્યા ઈ ગયા એટલે એને ઓલા કાકડા કરીને ત્યારે રમતા.
હમ હમ હમ
એટલે હુતર ઘટ્યું હતું ને, એટલે એ કર્મણ ભગત ને ન્યા એની બેન ને પૂછ્યું લખીરામે કે ભાઈ આપણે ઓલા રાતે ઓલા ફાનસુન કાકડા કરવા તો હુતર નથી.
હમ
એટલે એને કીધું કે અહીંયા વણવાનું કામ એક વણકર કરે છે ને કર્મણ ભગત,
હા હા
એમના ઘરે તમે જાઓ ને તો તમને ત્યાંથી વણવામાંથી હુતર વધ્યું હોય લઈ આવો ને એના કાકડા કરીને આપણે રમત રમશું.
રમીએ. હા હા
હા, પછી કાકડા ત્યાંથી હુતર લેવા ગયા ને પછી એને કર્મણ ભગતને પૂછ્યું કે બાપા અમારે અહીંયા રાતે ભવાઈ મંડળ છે ને અમારે હુતર થોડુંક દ્યો, તમે કાકડા કરીને રાતે રાત રમી લઈએ.
હા.
એટલે એને કીધું કે બાપા તમે આ હુતર ને એને બધે કરશો ને તો કે બાપા તમે જોવા આવો રાતે અમારું ભવાઈ મંડળ.
હમ
એટલે એને કીધું ભાઈ તમે રાતે વેહ પહેરો, પાછા હવારે લુગડા બદલાવી લ્યો, પાછા હવારે હતા એવા ને એવા.
એવા ને એવા.
એટલે આવા વેહ કાઢો તો ઈ હું જોવા ન આવું, પણ એવો વેહ પહેરી લે ને કે પછી પહેર્યા પછી પાછો બદલવો ન પડે.
હા, બદલવો ન પડે.
હા, એટલે એને પછી એને કીધું કે બાપુ ઈ વેહ મારે પહેરવો હોય તેના માટે શું કરવું પડે? એટલે કે બાપા ઉતાવળા પૈયે તું આ વાતો કરી ને ઈ સમજાય નહીં, એના માટે તો ગુરુના ચરણે જવું પડે.
હમ હા,
અને ગુરુના ચરણે જવું હોય તો પછી અહીંયા તન મન ને ધન એના ચરણમાં અર્પણ કરી દેવું પડે. પછી અહીંયા માન મોટપ ઊંચાઈ નાતી જાતિના વાળા આ બધું અહીંયા મૂકી દેવું પડે.
નાતી ના
પછી એમાં મગજનો કચરો છે ને ત્યાં ન રહે.
નો રે.
પછી એને ત્યારે કીધું કે બાપા મને એ નામ સમજાવી દો કે એવો વેહ કયો પહેરવો પડે.
હમ
એટલે એને ઈ વેહ પહેરવા માટે થઈ અને પછી એને ગુરુ મંત્ર આપ્યો ને ત્યારે એની બેન હવારમાં સૂર્ય ઉગી ગયો તો એની બેન આવીને કીધું કે એલા ભાઈ તું અહીંયા વણકરની હારે વાતું એ સડી ગયો ને મારે આજ બાદ મણ બાજરો થાય એમ હતો ને 5 પૈસા થાય એમ હતા તઈએ જ તને આ જ્ઞાન હુજ્યું.
હા,
અને સૂર્ય ઉગી ગયો હતો ને ત્યારે એ લખીરામના ભજનનો ઉગાવો થયો ને ત્યારે નરસિંહ મહેતાનું પાત્ર પહેરી અને એ ચોકની અંદર રમવા ગયો ને તઈએ એને કીધું કે વર્તાણી આનંદની લીલા એ મારી બેની મને ભીતર સદગુરુ મળ્યા.
સદગુરુ મળી ગયા.
હા, એટલે એને કીધું કે કોટિક ભાણ ઉગ્યા દિલ ભીતર અને મેં તો બોમ સગળી ભાળી, ઈ મોલમાં મારો શ્યામ બિરાજે મને બેની ત્રિકુટીમાં લાગી ગઈ તાળી, એ મારી બેની મને ભીતર સદગુરુ મળ્યા.
હમ હમ સદગુરુ મળ્યા.
હા, એમ કીધું. એટલે એને કીધું કે બેની મને ઘડી ઘડીને આમાં ઘડિયાળા વાગે અને 36 રાગણી લીધા સીની, ઈ ઝરકટ મોલને ઝરૂખે જાળિયા ન્યા તો ઝાલરી વાગી છે ઝીણી ઝીણી, મારી બેની મને ભીતર સદગુરુ મળ્યા.
હમ હમ સદગુરુ મળ્યા.
બેન આ કઈક અલગ મેટર છે.
સરસ સરસ સરસ, વાણી સરસ.
હા, નહીં આ બધી વસ્તુ છે ને તો સંતરા ઘરની વાતો હોય બેન.
હા, વાત સાચી છે. વાણી વિવેક મતલબ બોલવું એ સહેલું છે ને, પણ એનામાં વિવેક હોવો જોઈએ ને.
હા,
બોલવાનો વિવેક હોવો જોઈએ. સાચી વાત.
હા,
વિસનગરની બાજુમાં કોસા ગામ છે અમારું.
તમારું
વિસનગર અડીને જ છે અમારું. હા, વિસનગર અડીને જ છે કાંસા ગામ.
હમ હમ
ત્યાંથી હું 2, 3, 4 દિવસથી ફોન કરું પણ ઉપડતો નતો, એટલે મેં કીધું કે એક દિવસ તો ઉપાડશે ને કંટાળીને.
પણ એમાં ઓલું બેન ચાલુ ને ચાલુ હોય ને.
હા હા, ના ના, સરસ, મતલબ સારું એ કરો છો યુટ્યુબમાં. અમે આખો દિવસ તમારા જ વિડીયો જોઉં છું, રાત્રે 11 વાગ્યા સુધી જોઉં છું.
હા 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 હા, ઠીક છે. આ તો બધું
ના, સારું કામ કરો. ક્યારે વિસનગર બાજુ આવો તો અમારા ઘર બાજુ આવજો.
ભલે બેન, હવે હજુ આવીશ તો આવીશ હો.
એ આવો કાકા.
હા ભલે ભલે, હાલો. આ નંબર તમારા જ છે ને?
હા, મારા જ છે.
ગીતાબેન ગોસ્વામી લખું છું.
હા હા
ભલે ભલે.
હા.
ગીતાબેન, આ વાત કરી તમારી યુટ્યુબમાં એમાં ચડાવી તો તમને કઈ વાંધો હે?
ના ના, કોઈ વાંધો નહીં. આપણે ક્યાં ખોટી વાત કરીશું, કોઈ વાંધો
હા, તો તમારો ભલે નહીં, આ તો સંતની પરંપરાની વાત હતી ને, એટલે તો તમારો ફોટો બોટો મોકલશો?
નહીં.
ફોટા વાળું મૂકશું, ફોટા વગરનું?
ફોટા વાળું મૂકવું હોય તો ફોટો તો હમણાં રાધે સ્કૂલથી આવે પછી ફોટો તમને વોટ્સઅપ કરો.
કોણ?
મારો છોકરો છે નાનો રાધે, 7મા ધોરણમાં ભણે છે, પણ એ હાલ હાજર નહીં, સ્કૂલમાં ગયેલો.
તમારી પાસે ફોન નથી હવે આપણો વોટ્સઅપ વાળો?
હા, છે વોટ્સઅપ વાળો, પણ મતલબ મને એડ કરતા અંદર ફાવતું નહીં એમ. એડ કરેલું હોય તો મૂકું, પણ એમ તમારો નંબર મને એડ કરતા ફાવે ના ને.
હા તો મોકલ.
રાધે આવે એટલે નંબર એડ કરાવીને પછી મૂકું.
હા, તો કેટલી વારમાં મોકલશો?
5:30 સ્કૂલમાંથી ઘરે આવે.
કઈ વાંધો નહીં, મોકલાવો. હાલો, એટલે તમારો છે ને આ લખીરામનો ફોટો મારીને મૂકશું.
હા હા, કોઈ વાંધો નહીં.
ભલે ભલે. હેલો.
હલો, હવે રાધે શું કેસ ખબર છે?
હા હા,
કે મમ્મી વાત તમે કરી અને ફોટો મારો મેલો તો મેં કીધું ના થાય બેટા એવું.
એવું ના થાય. એટલે છોકરો વાત કરે તો એને મૂકી દે, એને વાત કરાવો એને યાર.
એવું ના થાય. હાલો.
હા
જય.
હાલો ભાઈ, સાહેબ બંધ કરી દો.
હલો,
હા બોલો. જય ભીમ.
મજામાં?
મજા મજા. બોલો રોહનભાઈ.
રાધે ગોસ્વામી રાધે કનુગીરી.
હે,
ગોસ્વામી રાધે કનુગીરી.
તમારું નામ શું છે?
રાધે.
રાધે. હા, કાંઈ વાંધો નહીં.
હા
આપણે આ ઓડિયો મૂકવાનો હતો ને, એટલે તમારો ઓડિયોમાં તમારો ફોટો નાખી દઈ, તમારો ને તમારા મમ્મીનો બેયનો મોકલો. હાલો
હા,
હો.
સારું.
હા ભલે, હાલો.